પણ હું તમને પૂછવા માંગુ છું, ભગવાન ન કરે અને આ ઇન્ડી એલાયન્સ વાળા જો જીતી જાય તો વડાપ્રધાન કોણ બનશે, જરા કહો તો. અરે હસો છો કેમ ભાઈ, કહો. હવે તમે નથી કહેતા, હું એક એક કરીને પૂછું જરા. શરદ પવારજીના દેશના વડાપ્રધાન બનાવાય? મમતાબેનને બનાવાય? ઉદ્ધવ ઠાકરેને બનાવાય? સ્ટાલિનજીને બનાવાય? હવે હસતા નહીં હો. રાહુલ બાબાને બનાવાય? આમના વડાપ્રધાન કોણ બનશે ભાઈ? બોલતા જ નથી. અમારા ત્યાં તો નક્કી છે, બહુમતી થાય એટલે આપણા નરેન્દ્રભાઈ ડંકાની ચોટ પર વડાપ્રધાન બને. એક પત્રકારે એમને પૂછ્યું, એમના એક નેતાને, કે ભાઈ તમારા વડાપ્રધાન કોણ? તો ગૂંચવાયા, થોડી દેર થોડા વાર સુધી ડાફેરા માર્યા, પછી કહ્યું વારા ફરતી દર વર્ષ એક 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 બનીશું. ભાઈ આ કરિયાણાની દુકાન છે કે ભાગીદારી પેઢી ચલાવવાની છે? મને કહો ભાઈ, આ દેશ આવી અસ્થિરતાથી ચાલી શકે? એક એક વર્ષના વડાપ્રધાન પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપી શકે? ચંદ્રયાનને મંગળ પર, ચંદ્ર પર મોકલી શકે? જી ટ્વેન્ટીમાં દુનિયાભરના નેતાઓને મહાત્મા ગાંધીની સમાધિ પર એક જ સાથે નતમસ્તક થઈ શ્રદ્ધાંજલિ કરાઈ શકે? આદિવાસીઓનું કલ્યાણ કરી શકે? નક્સલવાદ સમાપ્ત કરી શકે? આતંકવાદ સમાપ્ત કરી શકે? ત્રણસો સિત્તેર હટાઈ શકે? કરોડો ગરીબોના ઘરમાં ગેસ, ઘર, શૌચાલય, પીવાનું પાણી, પાંચ કિલો અનાજ, પાંચ લાખ સુધીનો ઈલાજ અને ઘરમાં નળથી જળ પાણી એ આપી શકે? આ લોકો એમની પાસે નેતા એ નથી, નીતિ એ નથી અને ઈચ્છા શક્તિ એ નથી. મોદી સાહેબે ચંદ્રયાન લોન્ચ કર્યું અને પહેલા ધડાકે ચંદ્રમાના દક્ષિણ યાન પર, દક્ષિણ ધ્રુવ પર ઉતારી દીધું અને ત્યાં આપણો તિરંગો ફરકાયો. આ સોનિયાબેને રાહુલ નામનું એક યાન વીસ વીસ વાર લોન્ચ કર્યું, કાલે એકવીસમી વાર લોન્ચ કરે છે, પણ ફરી વાર ફેલ જવાનું. વીસ વીસ વાર આ રાહુલ યાન લોન્ચ કર્યું પણ એકે વાર ઉતર્યું નહીં, ફરી વાર ફેલ જવાનું. રાહુલ બાબા અમેઠીથી હાર્યા એટલે વાયનાડ ભાગ્યા.
આ વખતે વાયનાડમાં બિયા એટલે રાયબરેલી લઈ ગયા. આ રાહુલ બાબા બિચારા કન્ફ્યુઝ, કઈ સીટ લડવી? ઘડીકમાં વાયનાડ, ઘડીકમાં અમેઠી, ઘડીકમાં રાયબરેલી. રાહુલ બાબા, હું એક સલાહ આપું તમને, પ્રોબ્લેમ સીટનો નથી, પ્રોબ્લેમ તમારામાં છે. મેળ નહીં પડે ગમે ત્યાં જશો તો. એ ભાઈઓ બહેનો, મારી વાત લખીને રાખો, રાયબરેલીમાંથી પણ રાહુલ ગાંધી પ્રચંડ બહુમતથી હારી ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં આગળ ખીલવાનું છે. ભાઈઓ ભાઈઓ બહેનો, આ વલસાડ જિલ્લાના વિકાસ માટે આપણા સંસદ સભ્ય કેસી પટેલ, કેસીભાઈ ઉભા થાવ જરા. વર્ષોથી તમે ચૂંટ્યા, ઉષાબેનને ચૂંટ્યા, ઉષાબેન ઉભા થાવ. અને અમારા બધા ધારાસભ્યોએ ખૂબ પુરુષાર્થ કર્યો. વલસાડ અને ધરમપુર કપરાડાના તાલુકામાં એકસો ચુમ્મોતેર ગામમાં ચાર લાખ લોકોની પીવાના પાણીની સમસ્યાથી ભારતીય જનતા પાર્ટીએ એને સમાપ્ત કરી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ત્રેવીસો કરોડ રૂપિયાનો વલસાડમાં થઈને ગુજરશે. દાહોદથી નેશનલ હાઈવે છપ્પન એકસો ચાર કિલોમીટર નવો બનાવ્યો. પંચોતેર કરોડથી વીસ રેલવે ઓવરબ્રિજ બનાવ્યા. એકવીસ કરોડથી સુરત દહીસર વિભાગમાં છ લેન રોડ બનાવવાની શરૂઆત કરી. ત્રીસ કરોડ પારડી સબ ડિવિઝનમાં સંજાન બાયપાસ રોડનું આયોજન. બસો કરોડથી પારડીમાં તેર railway overbridge, dedicated freight corridor આપણા વલસાડમાંથી જવાનો, ઇનલેન્ડ કન્ટેનર ડેપો વલસાડમાં બનાવ્યો. એકત્રીસ હજાર આદિવાસીઓને જમીનના અધિકાર આપ્યા. સમુદ્ર તટના રક્ષણ માટે પારડી, ઉમરગામ, વલસાડ સહિત ત્રણ તાલુકાના અંદર એકત્રીસ કામો કરી ત્રેવીસ કિલોમીટર રક્ષણની દિવાલ બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ઔરંગા નદી પર ચાર લેનનો બ્રિજ બનાવ્યો. પચાસ કરોડથી મેગા સી ફૂડ પાર્ક કાકાવાડીમાં લાવવાનું કામ કર્યું અને બસો અડત્રીસ ગામોનો સામૂહિક જલનું આયોજન કર્યું. અને ભાઈઓ બહેનો, આજે હું અહીં આવ્યો છું ત્યારે એક વાત તમને કહીને જઉં છું. આદિવાસીઓની વિરોધી અગર કોઈ એક પાર્ટી હોય તો આ કોંગ્રેસ પાર્ટી. જ્યાં સુધી અટલજી વડાપ્રધાન ના બન્યા ત્યાં સુધી આ દેશમાં ઓગણીસો અઠ્ઠાણું સુધી અઠ્ઠાણું સુધી આ દેશની અંદર આદિવાસી કલ્યાણ મંત્રાલય જ નતું. ગૃહ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી આદિવાસી કલ્યાણ મંત્રાલય જોતા હતા. અટલ બિહારી વાજપેયીએ આદિવાસી કલ્યાણ મંત્રાલય બનાવ્યું અને પહેલી વાર આદિવાસીઓને અલગ મંત્રાલય આપવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું. બે હજાર ત્રણમાં National Commission for Scheduled Tribes પહેલા દલિત ભાઈઓની સાથે હતું, અલગ કર્યું, આદિવાસીઓને આપ્યું. નરેન્દ્ર મોદીજીએ દસ સ્વતંત્રતા સેનાની સંગ્રહાલય બનાવ્યા. નર્મદામાં બિરસા મુંડા યુનિવર્સિટી, ગોધરામાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટી અને નરેન્દ્રભાઈએ આદિવાસી કલ્યાણનું બજેટ જે મનમોહન સિંહ ઓગણત્રીસ કરોડ છોડીને ગયા હતા, નરેન્દ્રભાઈએ એક લાખ એકત્રીસ હજાર કરોડ બનાવવાનું કામ કર્યું. સાતસો ચાલીસ એકલવ્ય મોડલ સ્કૂલ બનાવી, એક લાખ બાળકોને દાખલો આપ્યો, ચાલીસ હજાર આદિવાસી શિક્ષકોની ભરતી કરી અને પંચોતેર હજાર કરોડ રૂપિયા બજેટ સિવાય ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડને આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈ રાહુલ બાબા, અમે તો હિસાબ કિતાબ લઈને આયા, તમે જરા આદિવાસીઓ માટે શું કર્યું એનો હિસાબ આપજો. ના આપે, કારણ કે કંઈ કર્યું જ નથી તો ક્યાંથી આપે ભાઈ? હું વલસાડ વાળાઓને કહેવા આવ્યો છું, કોંગ્રેસ પાર્ટીનો એક જ કાર્યક્રમ છે, જુઠ્ઠું બોલવું, જાહેરમાં બોલવું, વારંવાર બોલવું અને જોરથી બોલવું. કોંગ્રેસ જોડે બીજો કોઈ એજન્ડા નથી. આ કોંગ્રેસ પાર્ટી ના દેશનું ભલું કરી શકે, ના દલિતોનું ભલું કરી શકે, ના આદિવાસીઓનું. દેશને સુરક્ષિત અગર કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્રભાઈ કરી શકે. દેશને મજબૂત કોઈ કરી શકે તો નરેન્દ્ર મોદી કરી શકે. દેશને સમૃદ્ધ કોઈ કરી શકે તો નરેન્દ્રભાઈ કરી શકે. અને આદિવાસીઓનું કલ્યાણ જો કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્ર મોદી કરી શકે. વલસાડ વાળાઓ, જરા જોરથી બોલજો ભઈલા, ધવલને કમળના નિશાન પર બટન દબાઈને જીતાડશો? જોરથી હાથ ઉપર ઉઠાઈને બોલો, જીતાડશો?
વલસાડની સીટ મોદી સાહેબની જોડીમાં નાખશો? છવ્વીસે છવ્વીસ સીટો ગુજરાતની નરેન્દ્રભાઈને આપીશું, ચારસો પાર કરીશું, નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવીશું. તો મારી સાથે હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચીને બોલો, જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભાઈઓ બહેનો, આ ધોમ ધકતા તાપમાં આગળ આવે ભાઈ ધવલ, અમારા જુવાન પ્રત્યાશી ધવલના સ્વાગત માટે, સમર્થન માટે આપ સૌ અહીંયા એકઠા થયા છો, એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જોહાર.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સમર્થન માટે આપ સૌ અહીંયા એકઠા થયા છો, એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જોહાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
नमस्कार, मैं रवीश कुमार। राहुल गांधी अमेठी से नहीं, रायबरेली से चुनाव लड़ेंगे। चर्चाएं चल रही थीं कि अमेठी से लड़ेंगे या नहीं लड़ेंगे और लड़ने चले गए राय।